હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે છે ને બનાવવાના છે નાન ખટાઈ. આપણે ઓવન વગર અને બેકરીમાં નથી જવાનું, ઘરે જ આજે આપણે બનાવવાના છીએ નાન ખટાઈ. તો હાલો તમને બતાવું કેવી રીતે બનાવી, પરફેક્ટ માપ સાથે બતાવીશ, એટલે તમારે પણ ઘરે બનાવી હોય તો વાંધો ન આવે. તો હાલો આપણે ચાલુ કરી દઈએ. ચાલો આપણે નાનખટાઈ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો આમાં આપણે શું શું વસ્તુ જોઈએ, કઈ કઈ સામગ્રી લીધી છે એ તમને બતાવી દઉં. તો આ છે ને ઘી છે, આ ચણાનો લોટ છે, આ દરેલી ખાંડ, આ મેંદો, આ એલચી અને આ ખાવાનો સોડા આવે ને એ, આ મીઠું, આ તૂટી ફૂટી અને આ રવો. તો હાલો આપણે કેટલું કેટલું લીધું છે એ તમને બધું બતાવી દઉં. તો ગેસ ઉપર છે ને એક તપેલું લીધું છે, એમાં મીઠું નાખી દીધું છે. આપણે પહેલાં મીઠું વાપરેલું છે એટલે આવો કલર તમને લાગશે મીઠાનો. એટલે પહેલાં છે ને આમાં મીઠું થોડુંક નાખી દેવાનું અને આ તપેલાને છે ને આપણે ગરમ કરી નાખવાનું છે આઠથી દસ મિનિટ. આવી રીતે આ વાસણ ઢાંકી, વાસણ એવું લેવાનું કે આખું આ તપેલું છે ને કવર થઈ જાય ને હરખું પેક થઈ જાય ને એવી રીતે આપણે ઢાંકવાનું છે. તો આને આપણે દસ મિનિટ પહેલાં ગરમ કરી લઈ અને ત્યાં આપણે આ બધી સામગ્રી. હાલો તો જો આપણે ઘરમાં છે ને ગમે એ વાટકીનું એક માપ રાખવાનું. આપણે આ બે વાટકી મેંદો લીધો છે, બરાબર? આ મેંદો લીધો છે ને એ બે વાટકી છે, તો એનું આપણે દોઢ વાટકી ઘી નાખવાનું. એટલે આ દોઢ વાટકી મેં ઘી લીધું છે અને જેવું આપણે દોઢ વાટકી ઘી લીધું એટલી દોઢ વાટકી ખાંડ એ આમાં નાખી દઈ. આવી રીતે આ પરફેક્ટ માપ જ છે કે બે વાટકો એ આપણે વાટકો કે વાટકી ગમે એ લ્યો, અને બે વાટકી મેંદો લીધો હોય ને તો આપણે દોઢ વાટકી ખાંડ ને દોઢ વાટકી ઘી બે લેવાનું. હવે એને છે ને આવી રીતે એકદમ આપણે હલાવી નાખવાનું છે. એક જ આવી રીતે આમ એક જ દિશામાં જ આમ, જો આવી રીતે છે ને આમ આમ એક ધારું જ આમ એક જ દિશામાં આમ હલાવવાનું. આવી રીતે આમ ઊંધા હવરું નહીં, એક જ કોર આમ. અને એટલી વાર આમ હલાવવાનું, પાંચથી દસ મિનિટ આવી રીતે આમ હલાવવાનું આપણે. એટલે છે ને આ એકદમ ક્રીમી જેવું થઈ જાય, એકદમ ક્રીમ હોય ને એવું થઈ જાય. જો આમાં છે ને આમ એક ધારું આમ હલાવીને એટલે આમ જોવો સરસ આમ છે ને આ ક્રીમ જેવું થઈ ગયું ને, ક્રીમ હોય ને એવું કરી નાખવાનું. ખાંડ છે ને આમાં ઘીમાં બધી ઓગળી જાય, આમાં દરેલી હોય એટલે આપણે કંઈ વાંધો ન આવે. જો આવી રીતે આમ થોડીક વાર હલાવો ને એટલે આમ સરસ ક્રીમ જેવું થઈ જાય. હાલો તો જો આપણે આ સરસ મિક્સ થઈ ગયું ને, આમ ક્રીમ જેવું થઈ ગયું ને, હવે આને આપણે એક સાઈડ મૂકી દઈ. અને હવે આપણે આ છે ને ચારણી લઈ લીધી અને એમાં આપણે આ આપણે બે વાટકો મેંદો લીધો છે.
અને બે વાટકો મેંદો હોય ને એટલે અડધો વાટકો, એક વાટકો, બે વાટકો મેંદો હોય ને એટલે એક વાટકો આપણે ચણાનો લોટ લેવાનો. આ એક વાટકો ચણાનો લોટ છે. બે વાટકો મેંદો, એક વાટકો ચણાનો લોટ અને ચણાના લોટથી અડધો આ રવો છે, ઝીણો રવો. જો જાડો રવો હોય તો તમારે મિક્સરમાં નાખીને એને પીસી નાખવાનો. આપણે ચારી નાખી સરસ મજાનું. હાલો, જો આ આપણે ત્રણેય વસ્તુ આપણે ચારી લીધી. હવે આપણે આ જે મિશ્રણ કર્યું હતું ને એમાં નાખી દઈ. હવે આમાં છે ને આપણે ખાવાનો સોડા લીધો છે, એક ચમચી લીધો છે, એ નાખી દેવાનો. અને આ એલચીનો ભૂકો છે એ નાખી દઈએ એટલે સ્વાદ સરસ આવે. અને થોડુંક જ એવું મીઠું નાખવાનું. હવે આ બધાયને છે ને સરસ પહેલાં આપણે હાવ પોચા હાથે મિક્સ કરી લઈ. હાલો, હવે આને છે ને હાથેથી આપણે લોટ બાંધીને એવી રીતે બાંધી લેવાનું. સરસ જો આવી રીતે મિક્સ કરી નાખવાનું. આપણે લોટ જેવી રીતે બાંધતા હોય ને એવી રીતે, પણ હાવ પોચા હાથે. જો આપણે છે ને આ તીનના બે વાસણ લઈ લીધા છે, આ ઢોકરિયાની ડીશું છે, એમાં આપણે થોડુંક ઘી લગાડી દેવાનું. હવે બટર પેપર હોય ને તોય રાખી શકી, પણ આ આપણે સાદી રીતે એમને તમને બતાવી દઉં. આમાં છે ને બેમાં ઘી લગાડી દેવાનું. સરસ રીતે આપણે ચોપડી લઈ આખામાં ઘી. હાલો, આપણે છે ને આ ઘી લગાડી દીધું બેમાં. અને હાલો, જો આપણે આ લોટ આપણે સરસ બાંધી નાખ્યો, આવો રાખવાનો. જુઓ, સરસ બંધાઈ ગયો આપણો લોટ. હવે આમાંથી છે ને આપણે નાનખટાઈ બનાવવાની તૈયારી કરી. આ એક આપણે ચમચીનું કે ગમે એક માપ રાખી એટલે એક સરખી આપણી નાનખટાઈ થાય. જો આ એટલે એક સરખી છે ને હાવામાં પોચા હાથે, એટલે આપણે છે ને આવા જો આ ગોળ વારી નાખવાનું એકદમ. અને આપણે ઘી ચોપડેલું હતું ને એ ડીશમાં આપણે મૂકી દઈ અને હાવ એક પોચા હાથે જ એને આમ સેજ આપણે દબી દઈ. તો હાલો, આપણે છે ને બધાયને આવી રીતે જો આમ ગોળા વારી દઈ અને પછી આપણે મૂકી દઈ. હાલો, જો આપણે આવી રીતે ગોળા કરી લીધા અને આ ઉપર છે ને થોડુંક થોડુંક પ્રેસ કરી દઈ સેજ સેજ જ હાવ પોચા હાથે. અને આવી રીતે છૂટી છૂટી જ રાખવાની, એટલે જે આપણે આ ફૂલાઈને વાંધો ન આવે. હવે એના ઉપર છે ને આપણે આ તૂટી ફૂટી મૂકી દઈ, હાવ પોચા હાથે મૂકી દેવાની.
જો કેવી મસ્ત લાગે છે, તૂટી ફૂટી આવી જાય ને દેખાવ સરસ આવે છે. આમાં મૂકી દઈએ આપણે, તૂટી ફૂટી મૂકી હકી, પછી કાજુ બદામ પિસ્તા જેને જે ભાવે એ આપણે રાખવાનું આની ઉપર. આમ પ્રેસ સેજ જ પ્રેસ કરી દઈ, બહુ નહીં. હવે જો આપણે આ છે ને આ મૂક્યું હતું ને તપેલું, ગરમ થઈ ગયું છે મસ્ત. હવે એની અંદર છે ને આપણે પેલા કાંઠો રાખી દઈ. જો આના અંદર છે ને આપણે આવી રીતે કાંઠો રાખી દઈ અને ગેસ છે ને હાવ ધીરો રાખવાનો. અને હવે આપણે નાન ખટાઈ બનાવી છે ને એ એની અંદર મૂકી દઈ. તપેલું ગરમ છે એટલે ધીરેથી મૂકી દઈ. અને હવે આ ડીશ આપણે ઢાંકી દઈ. હવે આને પંદરથી વીસ મિનિટ બાવીસ મિનિટ જેવું આપણે પકવવાની રહેશે. ગેસ હાવ ધીમો રાખવાનો. ચાલો જો હવે આપણે નાનખટાઈ થઈ ગઈ છે. આપણે છે ને પંદરક મિનિટ રાખી હતી, પંદરથી વીસ પંદર મિનિટ જેવું થયું છે. જો સરસ થઈ ગઈ છે. આવી રીતે આમ ફાટે ને એવી થઈ જાય એટલે આપણે લઈ લેવાની. હવે આને બહાર કાઢી લઈ. જો કેવી સરસ થઈ ગઈ. જો આપણે હે ને આ સરસ થઈ ગઈ આવી નાનખટાઈ. આપણે છૂટી છૂટી રાખી હતી ને, જો ફૂલાઈને કેવી સરસ થઈ છે. અને છે ને આપણે તરત નહીં કાઢવાની, ઉખેડવાની નહીં તરત. આ ગરમ હોય એટલે ન ઉખડે ને આપણે ઉપર તમે અડો ને એટલે પોચી લાગશે, પણ સુકાઈ જાય ને થોડી ઠંડી થઈ જાય ને એટલે અસલ ક્રિસ્પી ને કડક થઈ જાય. હવે આને ઠરવા દેવાનું. આપણે આ અડી શકીને ત્યાં લગીને. અત્યારે તો બહુ ગરમ હોય એટલે આપણે આને અડાઈએ નહીં. પછી આને ધીરે ધીરે આપણે ઉખડે, પછી આને ધીરે ધીરે આપણે છે ને ઉખેડી લઈ. લાલો થોડીક વાર ઠંડી થવા દઈ. તો આપણી નાનખટાઈ તૈયાર થઈ ગઈ સરસ મજાની, ઓવન વગર, બેકરીમાં નહીં અને ઘરે સરસ. જો આપણે બધી રેસીપી તમને બતાવી અને આ કેવી લાગે તે મને જરૂર જણાવજો. અને જો એકદમ સરસ અને ક્રિસ્પી થઈ છે. જો આપણે આમ ભાંગીને તો એ બહુ મસ્ત થઈ છે અને એકદમ પોચીને સરસ, કારણ કે રવો અને આપણે બધું નાખ્યું હોય ને એટલે સરસ થાય. તો આ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો. ચાલો તો જો આપણે નાનખટાઈ બનાવી લીધી અને તમારી સાથે આ રેસીપી મેં શેર કરી લીધી. ઘરે જ આપણે બનાવી તે તમને બતાવ્યું, જોયું. આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.